બ્રેકિંગ ન્યૂઝ જૈકંદોના રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે નવમાં શાહી સમૂહ લગ્ન સમારોહ અને પ્રેમનું પાંતર પાંચસો અગિયાર ને ની તાડામાર તૈયારીને આખરી ઓપ આપવામાં આવી જામકંડોરણા અને વિઠ્ઠલભાઈ રાદડિયા એ જે શાહી સમૂહ લગ્ન સમારોહની ઘણા વર્ષોથી કરવામાં આવી રહી છે ત્યારે હાલ જયેશભાઈ રાદડીયાની આગેવની હેઠળ જામકંડોરણાના લેવવા પટેલ વિદ્યાર્થી ભવન ખાતે નવમો શાહી સમૂહ લગ્ન સમારોહ યોજાશે આગામી તારીખ 26મી જાન્યુઆરી અને રવિવારના રોજ પ્રેમનો પાનેતર 511 નો 9મો શાહી સમૂહ લગ્ન સમારોહ યોજાશે. જેમાપોર બંદર સાંસદ મનસુખભાઈ માંડવિયા અને સી આર પાટીલ અને અન્ય રાજકીય આગેવાનો ઉપસ્થિત રહીને આ શાહી સમૂહ લગ્ન સમારોહની શોભા વધારશે. રિપોર્ટ કૌશલ સોલંકી જામકરણા આંગણે આગામી છવીસ જાન્યુઆરી બપોરે ત્રણ વાગ્યે જામકરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર પાંચસો ને અગિયાર લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય સાહિ સમૂલગ્ન યોજવા માટે જઈ રહ્યો છે જામકરણાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો રમેશા ભૂમિ ઉપર થયા છે આંગણે જ્યારે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે પાંચસો ને અગિયાર દીકરીઓ એનો શાહી સમૂહ લગ્ન અને વાતતે વરઘોડા સાથે અહીંયા સમૂહ લગ્ન સંપન્ન થશે આ કાર્યક્રમની અંદર બે લાખથી વધારે લોકો જમડવાની વ્યવસ્થા કરવામાં આવી છે મારો જામકણા તાલુકો જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે વધારે સ્વયંસેવક ભાઈઓ એક હજાર બહેનો આ સમૂહ લગ્નની જવાબદારી અત્યારે સંભાળી રહ્યા છે મારી જ્ઞાતિબંધોને પણ વિનંતી છે કે આ સમાજનો કાર્યક્રમ છે અહીંયા કોઈ પાસ સિસ્ટમ મારે આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધોને પધારવા માટે હું હૃદયપૂર્વક નું આમંત્રણ આપું છું કે આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે વધારો આ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા ગુજરાત પ્રદેશ જનતા પાર્ટીના અધ્યક્ષ કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ અનેક સમાજના રાજકીય આગેવાનો સમાજના ભામાસાઓ આ સમૂહ લગ્ન અંદર ઉપસ્થિત રહીને દીકરીઓને આશીર્વાદ આપશે આ સમૂહ પરંપરા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ ઓગણીસો ચોરાણું માં શરૂઆત કરી હતી ત્યારે આ ભૂમિ ઉપર લગ્ન લગ્નની શરૂઆત કરતા કરતા દીકરીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એને કદાચ ગરીબ પરિવારની પરિવારની અંદર જન્મ લીધો હશે હશે એની મજબૂરી પણ લેવા પટેલ સમાજ એ તાકાતવાળો સમાજ છે અને દાતાઓના સહકારથી એકસો વીસથી થી વધુ કરિયાઓની અંદર વસ્તુઓ અલગ અલગ કે દીકરીઓને કે મુશ્કેલી ન પડે માટે આપવાના પ્રયત્નો કર્યા છે અને છવ્વીસમી તારીખે આ જાજર માન કીધું કે જામકો ભૂમિ પર ઇતિહાસ બનશે અને પાંચસો અગિયાર સમાજની દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથ થી જોડાઈ અને આ ભૂમિ પર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે